Navsari જિલ્લામાં ખાડાને લઈ કોંગ્રેસ આક્રમક મૂડમાં આવી છે, ત્યારે આજે વાંસદા ખાતેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર છપ્પનના ખાડાને લઈ ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Navsari જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ખાડાને લઈ ત્રણ દિવસ સુધી કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કર્યા બાદ આજે વાંસદા ખાતેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર છપ્પન પર પડેલા ખાડાને લઈ કોંગ્રેસ દ્વારા વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરી ખાડામાં બેસી જઈ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસે તેમને ઉઠાવીને રસ્તાની સાઈડે કર્યા હતા અને નેશનલ હાઈવે નંબર છપ્પનના અધિકારીઓને બોલાવ્યા હતા, જે બાદ તેમણે એક અઠવાડિયાની અંદર તમામ ખાડાઓ પૂરવાનું જણાવવામાં આવ્યું હતું અને જો એક અઠવાડિયામાં ખાડા નહીં પૂરવામાં આવશે તો ઉગ્ર વિરોધ કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
હાઈવે છપ્પન વાપીથી શામળા સુધીનો નેશનલ હાઈવેનો રોડ અત્યંત બિસ્માર છે, દર વર્ષે બિસ્માર થાય છે. આજે અમે ચક્કાધામ ચક્કાજામ કોંગ્રેસ સમિતિના આગેવાનો દ્વારા અમે કરવામાં આવ્યું અને અમારે એક જ ખાતરી જોઈતી હતી કે આ રસ્તા પરના ખાડા કેટલા દિવસમાં દૂર કરો, આ રસ્તો કેટલા દિવસમાં સારો બનાવો. હાઈવે ઓથોરિટીએ જેને એજન્સી આપી કામ આપ્યું છે, એમણે આવીને અમને એક અઠવાડિયાનો પોલીસ અધિકારીની સમક્ષ અમને એશ્યોરન્સ આપ્યું છે અને જ્યાં સુધી રોડ ન બને ત્યાં સુધી અમારું આંદોલન અમે ચાલુ રાખ્યું. સમગ્ર જિલ્લામાં જોવા જાવ, હાઈવે નેશનલ હાઈવે નંબર છપ્પન પર અંબિકા નદીનો બ્રિજ જે ખંભાલિયામાં આવેલો છે એ બિસ્માર છે. એવી જ રીતે ચીખલી તાલુકાનો સ્ટેટ હાઈવેનો હરણ ગામનો પુલ બિસ્માર છે. Navsari જિલ્લાના નેશનલ હાઈવેના ઘણા બધા રોડ બિસ્માર છે અને એ જો તાત્કાલિક સમયસર જો એની મરામત ન કરવામાં આવે, આવનારા દિવસમાં તૂટી જાય એવી શક્યતા પણ છે.
Bureau report, N T C News, Navsari.